India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ખંડેરાવ માર્કેટ ફૂટપાથ ઉપર ફ્રૂટ્સનું વેચાણ કરનારનું પોલીસ દ્વારા હંગામી દબાણોનો સફાયો. વડોદરા શહેરની મધ્યમાં આવેલી ખંડેરાવ માર્કેટ પાછળ વોર્ડ નંબર 13ના વિસ્તારમાં ફૂટપાથ ઉપર ફ્રૂટવાળા સહિત નાળિયેરવાળા તથા અન્ય વેપારીઓએ રોડ રસ્તાની બંને બાજુએ પોતાના ફ્રૂટ સહિત અન્ય વેપાર ધંધાનો માલ સામાન ખડકી દઈને ફૂટપાથ ઢાંકી દેતા ત્રાટકેલી વડોદરા શહેર પોલીસના અધિકારી અને ટીમે આ તમામ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા હતા. પોલીસની ટીમ ત્રાટકતા જ વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો, જ્યારે પોલીસ દ્વારા કાર્યવાહી દરમિયાન વાહન વ્યવહારને પણ અસર થઈ હતી. રિપોર્ટર ધવલસિંહ સોલંકી.
માન્ય સીપી સાહેબ, જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપી સાહેબ ટ્રાફિકના, એમના તરફથી સૂચના છે કે ભાઈ, આજે ચાર રસ્તા પર જેટલી પણ દબાણ છે, લારી ગલ્લા અને અનનેસેસરી વ્હીકલ પાર્ક કરીને બ્લોક કરે છે, એ બધી જ દબાણની વસ્તુઓ હટાવવાનું છે અને આ ઝુંબેશ લગભગ સતત ચાલશે ત્યાં સુધી આ લોકો ક્લિયર નહીં કરે. કારણ કે અગાઉ આ લોકોને વારંવાર કહેવા છતાં એ લોકો અહીંયા પાથરણું પાથરી અને ટ્રાફિક જામ કરતા હતા અને એના માટે આ બધી કાર્યવાહી કરવાની ફરજ પડી છે.
સાહેબ, આ જ રસ્તા પર સવારના બી ટ્રાફિક એટલો જામ હોય છે, એ વખતે ટ્રાફિક પોલીસ બી ઊભી હોય છે, ત્યારે કશું બોલતા નથી, શું કહેશો?
ના, એ સવારે જે 8 વાગ્યા સુધીનો જે બહારથી ફ્રૂટ, શાકભાજીને ફૂલો આવતા હોય છે, એટલે 8 વાગ્યા સુધી અમે એમને એમનો ધંધો હોવાના કારણે વધારે કશું કહેતા નથી, પણ 8 વાગ્યા પછી એ લોકો જે વધારાનો એનક્રોચ કરે છે એના માટે અમે આ કડક કાર્યવાહી આ ચાલુ કરી છે.
સાહેબ, માર્કેટની પાછળની બાજુ પણ ખૂબ જ આ પ્રકારનું દબાણ હોય છે, તો એના માટે પણ કોઈ કાર્યવાહી થશે?
એની અંદરની સાઈડ જે છે, એ અંદરનું જે માર્કેટનું છે એ એપીએમસીના કામનું છે, એટલે એ લોકો કંઈક કાર્યવાહી કરશે.